નમસ્કાર દર્શક મિત્રો, જો આજે આપણે એક ગુવારના ખેતરની અંદર આવ્યા છીએ અને મિત્રો જે આ ગુવાર છે એ કઈ રીતે વાવ્યો છે ને એવા પ્રગતિશીલ ખેડૂત આપણને આ ગુવાર વિશે આગળ માહિતી આપશે. તો મિત્રો હવે આપણે સીધા ડાયરેક્ટ ખેડૂત પાસે જઈ અને મળવી અને આ પૂરા 5 વીઘાની અંદર ગુવારનું વાવેતર કરવામાં આવેલું છે. તો દર્શક મિત્રો, જે આપણે જે ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત, એને પોતાની કોઠાસૂઝથી જે પોતે પોતાની રીતે દેશી વેરાયટી જે ગુવારની છે એ વાવી છે. અને મિત્રો જે 5 વીઘાના ખેતરની અંદર જે દેશી વેરાયટી વાવી છે, એટલે કે માર્કેટની અંદર જે ગુવાર મળતો હોય એનાથી 15થી 20 દિવસ વહેલો અને અગાઉ ઉતરી જતો હોય એવી વેરાયટી આજે આપણે પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણવી કે ખરેખર આ ગુવારની અંદર કેવી રીતે તેનું વાવેતર કર્યું છે, તેની માવજત કઈ રીતે કરી છે અને તેની અંદર કેવી કેવી આગળ જે પ્રોસેસ કરી છે એના વિશે આપણે ખેડૂતને જ પૂછવી. તો આપણે ખેડૂત, તમારું નામ, ગામ અને સરનામું આપો.
હવે ગામ રેવાણિયા, હા, તાલુકો વિંછિયા અને જિલ્લો રાજકોટ.
તો દર્શક મિત્રો, જે આજે આપણે જે આ ખેતરની અંદર એટલે કે તમે આ ગુવારનું વાવેતર કર્યું છે તે કયા સમયે કરવામાં આવ્યું છે?
હવે વાવણમાં કર્યું છે આપણે 25 તારીખ છઠ્ઠો મહિનો, ત્યારે ઉગી રહ્યો હતો, બરોબર ઉગ્યો. અને 30 તારીખના 7મા મહિનામાં એને પહેલી વેણાને ઉતરવાનું ચાલુ કર્યું.
એટલે દર્શક મિત્રો, જો અંદાજિત આપણે જોવા જઈએ તો 35 દિવસની અંદર આ ગુવારની અંદર સિંગ આવી જાય છે અને ગુવાર 35 દિવસે ગુવાર માર્કેટની અંદર જતો રહે ને.
હા.
તો દર્શક મિત્રો, જે આજે આપણે આ ગુવારની વેરાયટી એટલે દેશી વેરાયટી છે અને માર્કેટની અંદર જે વેરાયટી આવતી હોય છે એનાથી વહેલી પાકતી જાત છે. અને મિત્રો જે આ ગુવાર છે એ આપણે દર્શક મિત્રો જે આપણે કેમેરાથી બતાવીએ કે ખરેખર આ 5 વીઘાની અંદર ગુવાર છે એ સારા એવા પ્રમાણમાં ઉત્પાદન થયું છે. અને મિત્રો આજે આપણે ગુવારનું જે વાવેતર કર્યું એના વિશે વાત કરી છે. અને મિત્રો આજે આપણે જે ગુવાર છે એ ગુવારની અંદર જે ટ્રીટમેન્ટ કરવામાં આવી છે, જે આની અંદર દવા છાંટવામાં આવી છે, તો ખેડૂત મિત્ર જે આની અંદર જે દવા છાંટવામાં આવી છે એ દવા છે એ કઈ તમે આમાં ઉપયોગ કરો છો?
હવે એમાં એક તારા બે બે ખેલ છાંટે, બરોબર.
તો મિત્રો જે આ ગુવાર છે એની અંદર એકતારા 2 વખત છાંટવામાં આવી છે. અને મિત્રો જે આ એકતારા જે ગુવારની અંદર છંટકાવ કરી અને મિત્રો તમને પણ આ જે ગુવારની સિંગ છે એ જે અમુક અમુક વહેલી પાકતી જાત હોય છે તો એની અંદર જે ગુવાર છે એ ખરેખર ટુકડી જાત આવતી હોય છે. તો મિત્રો જે આ ગુવારની સિંગ છે એ ખરેખર ટુકડી નથી પણ લાંબી એવી ગુવારની સિંગ જોવા મળે છે. અને મિત્રો જો તમને આ દેખાઈ રહી છે જે આ ગુવારની સિંગ છે એ લાંબી એવી જે ગુવારની સિંગ છે હાવ મીડિયમ અને ટુકડી આવતી નથી. તો મિત્રો આ ખરેખર એક વાવેતર કરવા જેવું છે. અને જે આ ગુવારનું વાવેતર છે એ ખેડૂત મિત્રને જો તમે અત્યાર સુધીની અંદર તમે કેટલા જે આમાં ઉતારા લીધા છે ગુવારમાં તેના વિશે તમે અમારા ખેડૂત મિત્રોને દર્શાવશો.
હવે એમાં 4 ઉતારા વીણ્યા છે અને પાંચમો ઉતારો કાલ વીણવાનો છે.
તો દર્શક મિત્રો, અત્યાર સુધીની જે વાવણી થયાથી અત્યાર સુધી જે 4 ઉતારા છે એ વીણવામાં આવ્યા છે અને 4 ઉતારા વીણ્યા છે. તો આનો જે માર્કેટિંગ ભાવ છે એ તમને કેવો એવો શરૂઆતથી માંડીને અત્યાર સુધીનો જે ભાવ છે એ તમને કેવો મળ્યો છે?
અમને 1800 મળ્યા, 1700 મળ્યા, એવા ભાવ સારા મળ્યા બધા.
તો મિત્રો, 1800થી 1700ની રેન્જની અંદર જે ભાવ મળ્યા છે અને જે હમણાં 2 દિવસ પહેલાં જે આ ગુવાર છે એને ઉતારવામાં આવ્યો હતો તે એ ગુવાર છે એનું સારું એવું બજાર એટલે કે એના 1200 રૂપિયા જે મણના છે એ આવ્યા છે. તો મિત્રો, જે આ ગુવાર છે એ ખરેખર આપણા જે ખેડૂત મિત્રોને વાવવા જેવી વેરાયટી તો ખરી. અને મિત્રો, જે આ જે ગુવાર છે એ ગુવાર ઓછા સમયમાં અને ટૂંક સમયમાં ખેડૂત મિત્રોને ઝાઝું જે ઉત્પાદન આપતું, એટલે કે મિત્રો જે આ ગુવાર છે એ ખરેખર આંતરપાક તરીકે વાવેતર કરવામાં આવ્યું છે. જે આ કપાસનો ચાહ છે વચ્ચે, અને મિત્રો જે આ કપાસનો ચાહ વચ્ચે છે અને એની અંદર જે ગુવાર વચ્ચે છે વાવેતર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજે ગુવાર આંતરપાક અત્યારે જે પ્રગતિશીલ ખેડૂત એટલે કે 5 વીઘાની અંદર સારું એવું ઉત્પાદન લઈ રહ્યા છે. તો મિત્રો, જે આપણે ખેડૂત મિત્રોને દર્શાવો કે તમે આ 5 વીઘાની અંદર અત્યાર સુધીની અંદર તમે જે ઉત્પાદન કેટલા લાખ રૂપિયાનું લીધું છે?
1.5 લાખનું થયું.
તો મિત્રો, જે 1.5 લાખનું જે ઉત્પાદન છે એ 5 વીઘાની અંદર હાલમાં અત્યારે લેવાઈ ગયું છે. અને મારા મત અનુસાર અંદાજિત જો સાતમ આઠમ આવશે ત્યાં સુધીમાં આની અંદર 2 લાખ ઉપર આનો આંકડો જશે એવું લાગે છે અત્યારના ભાવ જોતા. તો મિત્રો, આવી એક જે વેરાયટી છે એ આંતરપાક તરીકે કરવામાં આવી છે અને ગુવારનું ઉત્પાદન સારું એવું મળ્યું છે. તો મિત્રો, આજે આપણે જે પ્રગતિશીલ ખેડૂતને મળ્યા છીએ અને મિત્રો આની જે આગળની જે માહિતી તમારે જે કોઈને લેવી હોય અને દર્શક મિત્રો, તો આપણે ખેડૂત મિત્રના જે નંબર છે એ આપણે પ્રોવાઈડ કરી દઈશું આપણી ડિસ્પ્લેની અંદર. અને મિત્રો, તો આપણે ખેડૂત મિત્ર પાસેથી આપણે જાણીએ કે એનો નંબર છે, જો બીજા ખેડૂત મિત્રને એની જે પૂરતી માહિતી મળી રહે. મોબાઈલ નંબર છે એ અમારા ખેડૂત મિત્રોને દર્શાવો.
83477
83477 50423.
50423 23.
જે મિત્રો આ ખેડૂતનો જે મોબાઈલ નંબર છે, ખેડૂતનું નામ છે ઉકાભાઈ મૂળજીભાઈ મકવાણા, પોતે જે રહેવાસી છે એ રેવણિયાના છે.
અને.
અને આજે વાવેતર કરવામાં આવ્યું છે એ થોરિયાળીની અંદર એનું વાવેતર કર્યું છે. તો મિત્રો, આ વિડીયોને અહીંયા કણે આપણે પૂરો કરીશું અને આવી જ માહિતી આપણે આગલા વિડીયોની અંદર આપતા રહીશું.